Ahmedabad ના ખોખરા Hoursing Redevelopment ને લઈને હોબાળો થયો છે. ડ્રો થઈ ગયો હોવા છતાં મકાન ન મળતા રહીશોએ વિરોધ કર્યો. નવા તૈયાર થયેલા હાઉસિંગ મકાનની નીચે રહીશો ભેગા થયા છે. મકાન લાગ્યા છતાં ભાડાના મકાનમાં રહેવા સ્થાનિકો મજબૂર બન્યા છે. ચારસો અડતાલીસમાંથી એંશી ટકા રહીશોને મકાન જોઈએ છે, છતાં ઘરની ચાવી ન મળતા રહીશોમાં નારાજગી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના શર્મા અમારી સાથે જોડાયા છે. જી સપના, રહીશો છે વિરોધ કરી રહ્યા છે, હજી પણ ભાડાના મકાનમાં રહી રહ્યા છે. કેટલા સમય પહેલા ડ્રો લાગ્યો હતો અને મકાન તૈયાર હતા, કેમ નથી આપવામાં આવ્યા હજુ સુધી?
બિલકુલ જુહી, સત્તર દિવસ પહેલા આ મકાનના ડ્રો લાગ્યા છે, પરંતુ હજી ચાવી નથી મળી. અને મુખ્ય વાત એ છે કે ખોખરા જે હાઉસિંગના મકાનો હતા, લાંબા સમયથી રીડેવલપમેન્ટની માંગણી ક્યાંક રહીશો દ્વારા કરવામાં આવતી હતી. જ્યારે મકાન બનીને હવે તૈયાર છે, ડ્રો કરી દેવામાં આવ્યા છે, પરંતુ હજી પણ જે રહીશો છે તેમને ભાડાના મકાનમાં રહેવું પડે છે. એટલે તમામ જે લોકો છે તેઓ હાલ નવા તૈયાર થયેલા જે મકાનો છે ત્યાં ઉપસ્થિત છે. એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કે એમની રજૂઆત શું. આપ જણાવો, શું રજૂઆત?
મારું નામ તરુલતા કિરણકુમાર મેકવાન છે. હું સોળ ચારસો બાર નંબરના મકાન માર્ગ લાંબા વર્ષોથી રહેતી હતી ને રીડેવલપમેન્ટમાં અમારું મકાન ગયા પછી અત્યારે દસમી માર્ચે અમને કુશાભાઈ ઠાકરે હોલમાં પ્રધાનમંત્રી દ્વારા એ મકાનનો ડ્રો કરવામાં આવશે અને બારમી તારીખે એનો ડ્રો થયો, પણ હજુ સુધી અમને મકાનની ચાવી આપવામાં આવી નથી. અને અમારે મકાનની ચાવી જોઈએ. અમારે બિલ્ડર સાથે કે મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે કોઈ મતભેદ કે કશું જ નથી, પણ માત્ર અમારે મકાનની ચાવી જોઈએ, કારણ કે અમને અમારા મકાન માલિક ઘર ખાલી કરવાનો સમય થઈ ગયો છે અને અમે અત્યારે હવે જઈએ તો અમે ક્યાં જઈએ? અને અમને છેલ્લા ગયા મહિના ફેબ્રુઆરી મહિનામાં અમને ભાડું પણ નથી મળ્યું અને અમે બહુ જ સામાન્ય માણસ છીએ, અમે કેવી રીતે આ ભાડું ભરીએ? અને કે હવે ખાલી કરવાનો સમય આવ્યો તો હવે અમે અમારો સામાન લઈને ક્યાં જઈએ? એટલે અમારી નમ્ર અરજ છે કે તમે અમને મકાનની ચાવી આપો, એ બહુ જ જરૂરી છે અને મકાનની ચાવી આપવા મહેરબાની.
બિલકુલ, લાંબા સમયથી મકાનની રાહ જોઈ અને હવે ચાવી માટે ક્યાંક ને ક્યાંક ધક્કા ખાવા પડી રહ્યા છે. કેટલી મુશ્કેલી થાય છે?
અમે બહુ મુશ્કેલ જઈએ છીએ, અમે બહુ દૂર દૂરથી આવીએ છીએ. પછી મકાન માલિકો મકાન ખાલી કરવા માટે અમે કીધું છે, પણ બે વર્ષથી અમે ક્યાં રહી અમે જઈએ? અમે મકાનની ચાવી આપો, મહેરબાની.
બિલકુલ, આપ શું કહેશો, કેટલી મુશ્કેલી થાય છે જ્યારે મકાન નથી મળી રહ્યું?
બહુ મુશ્કેલી થાય છે અને અમે ચાવી માટે આવા કેટલા બી દોડા કર્યા છે. અને બીજી વસ્તુ કે અમે કાલ સાંજે આવ્યા ત્યારે અમને અમુક એવો બી જવાબ મળ્યો છે કે જે થાય તે કરી લેજો, બરાબર. એટલે અમને જેમ બને એમ ચાવી મળે એ અમારી વિનંતી છે.
બિલકુલ, પોતાના જ ઘરની ચાવી ન મળવી કેટલી મુશ્કેલી?
હલો, હું રીટાબેન પાઉલભાઈ મેકવાન બોલું છું. મેં કેટલી વાર બધી લેડીસોને ભેગી કરી કે ભાઈ ચાવી આલો કાં તો ભાડું આલો, પણ અમને ચાવી બી નહીં મળતા અને ભાડું બી નહીં આલતા. એટલે અમારી માગણી છે કે ભાઈ અમને ચાવી આપો, એટલી તમારી મહેરબાની.
બિલકુલ, કોર્પોરેશન સાથે કોઈ આ મામલે ચર્ચા થઈ છે?
કોર્પોરેશન બાબતમાં તો કોઈ ચર્ચા તો હવે જે કાંઈ છે, લોકો અમારા જે આગામી આગેવાનો હતા એ જતા હતા, આવતા હતા, પણ એમને કોઈ ત્યાંથી સંતોષકારક કોઈ જવાબ આપ્યો નથી. અને જાણવામાં એવું થાય છે કે અમુક પ્રાંત પ્રમાણે એ લોકો અલગ માંગી રહ્યા છે, અમુક હેન્ડીકેપનું પણ અલગ માંગી રહ્યા છે, અમુક લોકો એમ કહે છે કે ટેક્સ ભર્યા નથી, જેના લીધે પણ અટકાણ રહ્યું છે. પણ આ કોઈ બાબતનું એવું નથી કે હશે કંઈક ઘણા કે સોમાંથી દસેક ટકા કે પંદર ટકા આ વસ્તુ ઓબ્જેક્શન હશે, બાકી ચારસો જણા અત્યારે એક સાથે અમે મળીને અમે ચાવીની માંગણી સરકારશ્રીને અને મેયર સાહેબને આ અમારો સંદેશ પહોંચે એ અમે અપીલ કરી રહ્યા છીએ. અને બીજું કશું વાંધો નથી કે અત્યારે બધા અમે મજૂરિયા વર્ગના જ માણસ છીએ અને નેક્સ્ટ અમારો એ પ્લાનિંગ છે કે બધા અમે પરિવાર એક સાથે અહીંયા અમે પાછા પડોશ પડોશીમાં બધા સાથે મળી જઈએ.
બિલકુલ
અને હવે બે હજાર ચોવીસનું જે લોકશાહી પર્વ આવે છે, બરાબર, તો એના અનુસંધાનમાં લઈને હું મંત્રી સાહેબને અને મારી ગવર્મેન્ટને કહું છું કે લોકશાહી પર્વ અમને સાથે મળા બનાવવા દે અને બધાને આ ચારસો પરિવાર જે દુઃખી છે બીજે તો એમને ચાવી આપે એ બદલ અમે રજૂઆત કરવા માંગીએ છીએ.
જી
બિલકુલ જોઈએ તો સામાન્ય વર્ગના જે લોકો છે તેઓ લાંબા સમયથી ભાડાના મકાનમાં રહી રહ્યા છે, તેમના પોતાના જ મકાન હતા, પરંતુ હવે જ્યારે મકાન લાગી ગયા છે ત્યારે ક્યાંક તેમને ચાવી નથી મળી રહી, તે પ્રકારનો પ્રશ્ન હાલ તેમને મૂંઝવી રહ્યો છે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.